અમદાવાદના કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રિ 2025નું પ્રી સેલિબ્રેશન યોજાયું હતું, જ્યાં ગરબા રસિકો કર્ણાવતી ક્લબમાં મન ભરીને ઝૂમ્યા હતા. અમદાવાદમાં મુલાસણ ખાતે નવી બનાવવામાં આવેલ કર્ણાવતી ક્લબમાં પ્રથમવાર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ભવ્ય રીતે નવરાત્રિનું આયોજન થવાનું છે, ત્યારે આ ભવ્ય ગરબા અંગે આજે પ્રી નવરાત્રિ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો જે રીતે પ્રી નવરાત્રિ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ઉલ્લેખનીય છે કે અમદાવાદથી 55 કિલોમીટર દૂર આવેલી નવી કર્ણાવતી ક્લબ એક સાથે 65,000 લોકો ગરબા ગાઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં 12 થીમ પર આધારિત સજાવટ, 12થી વધુ ગાયકોના પરફોર્મન્સ અને મહાઆરતી દ્વારા ક્લબ સુશોભિત પણ કરવામાં આવશે.
અમારી નવી કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ જે છે એ ખૂબ વિશાળ જગ્યામાં અમે બનાવેલું છે. 2.25 લાખ વાર જગ્યામાં અમે આ ક્લબ બનાવી છે. આની અંદર આ વખતે સૌ પ્રથમ વખત અમે નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેના લેવલે બધી જ અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમે બધા ખૂબ ખુશ છીએ, આનંદમાં છીએ. અમારા ટોટલ અમારી ક્લબના 14,950 મેમ્બરો છે. એ મેમ્બરો બી ખૂબ આનંદમાં છે. એ લોકોને ખબર પડી કે અહીંયા અમે ક્લબમાં નવા રિસોર્ટમાં નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો એ લોકો અમને ફોન કરીને એટલા બધા અભિનંદન આપ્યા અને બધાને ખૂબ અનેરો ઉત્સાહ છે.
આયોજન તો સફળ ક્યારે થાય કે અમારી મહેનત અમે મૂકેલી છે, અમે માતાજી પર ભરોસો રાખીએ છીએ. અને બીજી જે વસ્તુ અમે ગયા વર્ષે ઇવેન્ટ્સ કરી હતી એસપી રિંગ રોડ પર, પણ જે ટ્રાફિકને એ બધાનો સમસ્યા હતી અમને, અને જેના લીધે પબ્લિકને વેન્યુમાં પહોંચતા પહોંચતા 2-2 કલાક થઈ જતા હતા. તો આ વખતે અમે એવો ઉપાય કર્યો છે કે new Karnavati club and resort અમને એક સાથ આપ્યો છે, તો અમે મુલસાણા જરૂરથી વેન્યુ થોડું દૂર છે, પણ ટ્રાફિકની કેલ્ક્યુલેશન જો તમે કરશો ને તો તમે સિટીના કે એસપી રિંગ રોડ કે એસજી હાઈવે પરના વેન્યુ પર પહોંચવાની જો સમય લાગશે એનાથી ઓછા સમયમાં તમે આપણા વેન્યુ પર પહોંચી જશો. અને સારી અને વધારે સુવિધાઓ સાથે એક મોટું ગ્રાઉન્ડ બી ત્યાં છે, તો એની બી તમને મજા આવશે. ને પાર્કિંગની ફૂલ સુવિધાઓ છે, જેથી કરીને કોઈને પાર્કિંગની